અને સ્ત્રી ભરીખ્યા બાળ હવે વેલો લાખ ના તારા દેહ માં દુકાળ પણ કેવો દુકાળ પડ્યો અને કઈ કઈ ધરતીમાં દુકાળે ઝપટ બોલાવી અને આટો માર્યો એનું ચારણી સાહિત્યમાં સાણોર નામના ગીતમાં વર્ણન કરેલું છે કે કેવો દુકાળ કે કાળે જે ઘેર ગુજરાત કર્યો પ્રથમ ના ભાગમાં નિયાથી પરવર્યો ધડી ત્રોડી અને રેટ વિશે કર્યો પ્રાચીય ફાજલ લઈ હાથ ગાંટા ફેર્યો અરે ઓખો બોરડા ગણે ચડાય ગાગુર માં ગયો હલાર ને ગાવતા પુર માં નિયાથી મંડી ગયો ગોંડલ લઈ બંબારા પાડવા જૂના ના નિયાથી હલાયવા જાડવા નિયા રિયો નહીં બળદિયો કોઈ ને નાડવા નિયાથી મંડી ગયો કચ્છ ત્રાડવા ગજવી ભુજ ને મારવાડે ગયો ઢ માણસ ને મંડી ગયો ગુંજવા ધંધુકા લીમડી મંડી ગયા ત્રજવા એ રહેવા ત્યાં બેકારી આવ્યો મલકને ભૂંજવા આવો દુકાલ પડ્યો

અને લીંબુ ધોધો જેની મૂછ પર લટકતા ચાલતા મરડમાં ચટકતા એ ઊંધે જડ હાલતા ક્યાંય ન અટકતા એવા મરદો ભૂંડે હાલ આ દેશમાં દેવાનંદ ભેડા નામનો ચાલન જેઠ જો કોરો જાય તો એનો ખંડ માં ખટકો નહીં પણ આહાડ નો એક ની જાય તો ઓહમાં લાગે વેરડા જેઠ જો કોરો જાય તો એનો ખંડમાં ખટકો

એ મો ભીડા ક્યારે આવશો રે જી અરે તમે સાગર ના એ જાયા રે ક્યારે આવશો રે જી ધરતી પોકાર કરે છે મેઘરાજા વિનંતી કરે છે કે હે સાહિબા તું જો નહીં આવ્યું ને તો હવે મારી દશા શું થઈ છે અમારા ગંગડા

તું જે આગલા વર્ષે આવ્યો તો મને લીલી ચુંદડી ઓઢાડીને વયો ગયો તો એ જે આપણી ઓજલ મર્યાદા છે આપણો જે લાદનો ઘૂંઘટો છે એ મારી લીલી ચુંદડી તો ફાટી ગઈ છે તું જો નહીં આવી ને તો મને તો કાંઈ વાંધો નથી પણ હવે એ આ તો સસરોજી એ ભવના મોઢાં ભાલ છે કારણ શું કે મારા અંગડા એ ફાટ્યા ને તું ત્યાં ઓઢના રેજી સાંઈ બાહુ શેની કરી બાહુ શેની કરી મારા સસરોજી એ મોઢા ભાલ શે રેજી દેવાનંદ ભેડો મેઘરાજા વિનંતી કરે છે અને ધરતી મેલી બેવડ રાસ તોય ના ગોરે ધરતી નો ધણી મેંબુ ને જાંબુ

વદલા શિખર મુતરંગ તમે બેન ની જાવ ને થોડીક મદદ માગો તો દુકાળ નું વરસ ઉતરી જાય અને આપણા પંડ ના છોરું કરતા વાલી મેયું છે ભેં છે એ કાલ ના જડબા માં હમાય સી પશુધન બચી જાય ચારણ આપણા છોકરા ને કાલ હું ખવડાવશું અરે ગાણી બેન પાસે માગવા જાઉં

છાતી બાપ ડાલુ થી ચોડા ખરીતરી ને થેલ નખોડા અને ઘોબા ધણી સમાપે ઘોડા વેંત કટી જૂઠની વાલે સિંગ બાજોઠિયા હરખી તાલે ઈ નીર પાવા બેટા ને ન આલે એને આલણ હરો મોજ માં આલે હાકળ વાંભ મોકલી છોટી કલમ સાદખી દોઈ કનોટી કુકડ ના જેવી કંધરોટી અને માણેક લટ મોઢા થી મોટી આવા ઘોડા ની માથે સવાર થઈ અને નીકળો ભાઈ ગોડલી ને રમાડતો રમાડતો પોતાના બને વિના ગામના પાદરમાં આવ્યો ઊંચી નું મકાન હિંડોળા ખાતે બનેવી હિંચકે છે અને પોતાના હાળા દેવાણંદ ને આવતો જોયો પણ જ્યારે જ્યારે વરસાદનો દુકાળ પડતો હશે ને ત્યારે ત્યારે ક્યારેક માણસના હૈયામાં નેહનો દુકાળ પડી જતો હશે પ્રેમનો દુકાળ પડી જતો હશે ખબર પડે કે માગવા આવતો છે એના દેહ માં છે એટલે પોતે ઓરડામાંથી પાછલા બાણી થી નીકળી ગયો એની પત્નીને કેતો ગયો તારો ભાઈ આવે છે જોજે હો મોહમ્મદ ની બોલાવતી નહીં એના દેહ માં દુકાળ છે માગવા આવતો હશે પણ આ પોતાના બનાવીને હિંડોળા ખાટીથી હિંચકતો ઓરડામાંથી પાછલા બાણેથી નીકળતો જોયો અને ધરતી માગ આપે તો હમાઈ જવાનું મન થયું આ સ્થિતિ એક દુકાલ ઉતરવા માટે એની પાસે માગવા જાતો તો મારા બની મોઢું ફેરવી લીધું ધરતીના માકારા મીડા થવા સમય ઘણી વખત માણસના જીવનમાં એવો આવે છે કે ત્યારે પોતાના પારકા બની જાતા હોય છે શું કરવું ક્યાં જાવ પણ હવે બેન ને મળ્યા વગર જઈશ તો બેન ને ખબર પડશે બેન આહુડા પાડશે હો મારે મળવા તો જવું જોશે બેન પાત્ર એવું છે ગોપીચંદે જ્યારે ફકીર લીધી ત્યારે મહેનાવતીએ કીધું કે બેટા દુનિયામાં જ્યાં જવું હોય ને બધે જાજે પણ એક જગ્યાએ ન જાતો હો મારા બાપ ત્યાં તારો ભગવો રંગ ધોવાઈ જશે स रे ने बेटा तूं तो पर देजा जेको ए जा त रे बैतरी कारण सो बिन लुबा जो रे બેટા તારી ભગવી કંથાયું જો જોતું રોય અને દરિયો છલકાવે એ વ્રતરી તો રોય અને રાણાને ને રે લાવે હે વ્રતરી મારી બેન ને વગર જાય બેન આહુણા પાડશે અને બેન ના ડેલી આવી ઘોડી ઉભી રહી તો બેન છે ગડગડતી દોટ મૂકી મારો જવતલિયો આવ્યો મારો વીર આવ્યો ખમા બાપ આમ કરીને પોતાના દહ્યા આંગળીના ટાચકા બોલાવીને વીરના ઓવાળના લીધા ભાઈ વીરના મીઠળા લીધા વીરના ગાંગળા લીધા બાપ ભાઈ ઘોડે થી પલાણ છાંડો ના બોન હા તો મને એમ થયું કે તારા ગામની ની બાજુ નીકળ્યો તો બેન ને રામ રામ કરતો જાવ જય માતાજી કરતા સુખી તો છો ના વાણીજ નું બધા મજામાં હા બાપા મારે ઉતાવળ છે બેન રોકાવા એવું નથી લે જય માતાજી એટલો કઈ ઘોડી ફરંટી ખવડાવી હાલ તો થઈ ગયો પણ જોગ માં ને પ્રાર્થના મીડિયો કરવા ગાય માં આય ભગવતી આ દિવસ દેખાડવા તા મને

બોરી ભજી બદરાન બિલો કીધ મેગ જમંગ જમંગ જરે તેદી મોરન સોર સુને અખી યાદલ મંદ ઠમંગ ઠમંગ પરેગા ગને સાગર લાગ સહેલ ને કે ગર ચંત જમંગ ચમંગ મરે એમ વરસાદ આવ્યો અને દુલો કાગ લખે છે કે કેવો વરસાદ કે બોલ્યા બોલ્યા મધરા તું ના મોર અનગાજ બાપૈયા જે દીધા કઈ વાર ને મણારે લો એ બોલ્યા બોલ્યા મધરા તું નામો આપણા આંગણે જયારે આજે વર્ષા ઋતુ મહેમાન બની છે આહાર મહિનો ધરતી ને ફળે મહેમાન બન્યો છે મેઘરાજા ધરતી ને ફરણવા આવ્યો છે

ડુંગર ગાડી ચોરી ચંદ્ર ભોગા ખા ડોરે પડ ગમવા ગ્યા ઢોલ એ ડમ ડમ પડ ગમવા ગ્યા ઢોલ ਅੱਜ ਤੋਰਣੀਆਂ ਕਹੀਂ ਆਵੇਂਗੇ ਮੋ ਬੀਹੂਰਜ ਪਾਣ ਨੋ ਰੇ ਦੀ ਅੱਜ ਤੋਰਣੀਆਂ ਕਹੀਂ ਆਵੇਂ ਇਹ ਮੋ ਬੀਹੂਰਜ ਪਾਣ ਨੋ ਰੇ વરરાજા નો શ્યામ ભી નો વાન એ વરરાજા નો શ્યામ વાન એની જાંદી ઓઠાલા કાલા મોઢણા એની જાંદી વાંચ્યું કાળા ઓઢણા ઓટી અને મેઘ રાજા ને પરણવા આવી અને વરરાજાનું જયારે હામિયું કરવાનું હોય ત્યારે એમાં અબોટ પાણી જોઈ કુંભ જોઈ તો મેઘરાજા ધરતીને પરણવા આવે તો અબોટ પાણી કાઢવું ક્યાંથી તો એના હામૈયામાં કોણ આવ્યું આ હામયામકો કો રાજળ ના ਇਨਹਾ ਮਿਆ ਮਹਾਲੀ ਐ ਗੰਗਾ ਨੇ ਗੋਦਾਵਰੀ ਰੇ ਜੀ ਇਨਹਾ ਮਿਆ ਮਹਾਲੀ ਐ ਗੰਗਾ ਨੇ ਗੋਦਾਵਰੀ ਰੇ ਜੀ ਮੇਘ ਰਾਜਾ નો ਪਹਿਲੋ ਫੇਰੋ ਅਹਾੜ ਮਣੋ લીલી ચુંદડી લઈને આવ્યો છે પેલો વરસાદ વરસે એટલે આખી ધરતી ની માથે લીલી ચુંદડી ઉઢી ગઈ આખી ધરતી લીલી બની જાય તો પેલો ફેરો મેઘરાજા નો ધરતી હારે નો હાડ મહિનો પેલા પેલા મંગળીયા કઈ લીલી લીલી ચુંદડી બીજો મહિનો શ્રાવણ મહિનો

આ દેવાનંદ ભેળા નામનો ચારણી પાછો વળ્યો છે રાતમાં વાદરી ચડીને ભાણિયો ઘરે આવ્યો ને માને રોતી જોઈ માને રોતી જોઈ એટલે એટલું પૂછ્યું કે માં શું કામ રોહો છો કે બેટા તારો મામો આવ્યો તો પણ જાય રે આ તારા બાપને તારો મામો મોંઘો પડ્યો એના બાપને ભૂલ સમજાણી એટલે ભાણિયાને દીકરાને બોલાય ને એટલું કીધું કે જા તારા મામાને પાછો વળે એક દુકાળ નહીં પણ દસ દુકાળ આપે ઉતરે એટલું જો અનાજ એટલા રોકડા રૂપિયા ને એટલું ચારો ના આપો તો હું ચારણ નહીં ભાણીઓ ઘોડે ચડી અને મામાની વાંધે ઘોડીને દોડાવી પણ બે ઘોડીઓ લગોલગ છે ને હાપમાંથી વાદળીના કડાકા વીજળીના કડાકા મીડા થાવા અને મેઘ મીડો વરવા અને ભાણેજે હાકલો કરે કાય મામા પાછો ઓલ મારો બાપ આવી ગયો ત્યારે દેવાનંદ ભેડા નામનો ચારણ એટલું બોલ્યો કે ભાણુભા તારો બાપ આવી ગયો હોય ને તો હવે મારોય બાપ આવી ગયો હવે તારા બાપની મારે જરૂર નથી ਨਵੋਲਾ ਵੀਓ ਸਰਦ ਪੁੰਨ ਮਨੋ ਜਾਨ ਏ 몰ਾਵੀਓ ਸਰਦ ਪੁੰਨ ਮਨੋ ਜਾਨ ਕੋਦੀ ਬਰ ਰਾਜੋ ਕਹੀਂ ਹਾਲਿਓ ਏ ਦੀਵਾਲੀ ਨੇ ਹਟੜੇ ਰੇ ਦੀ ਏ ਵਰ ਰਾਜੋ ਕਹੀਂ ਆਜੋ ਏ ਦੀਵਾਲੀ ਨੇ ਹਟੜੇ